અગાઉ amreli કલેક્ટરની સૂચનાએ લેન્ડ ગ્રેબિંગ કરતા ઉપર લેન્ડ ગ્રેબિંગ કલમની અન્વયે હુકમ કરેલ. ધારીના ફાચરીયા ગામના ખેડૂતો દ્વારા સ્વેચ્છાએ સરકારી જમીન પર આંબાના બગીચાનું દબાણ દૂર કર્યું હતું. અગાઉ amreli કલેક્ટરની સૂચના અને ધારીના પ્રાંત અધિકારીની દેખરેખ હેઠળ આવા લેન્ડ ગ્રેબિંગ કરતા દબાણકર્તા ઉપર લેન્ડ ગ્રેબિંગ કલમ અન્વયે હુકમ કરેલો હતો. dhari મામલતદાર તેમજ નાયબ મામલતદાર ટીમ દ્વારા ફાચરીયા ગામે જઈ ખેડૂત વલ્લભભાઈ દુધા તેમજ લાલજીભાઈ દેવશીભાઈ રૂપાપરાને નોટિસ ફાળવવા બંને ખેડૂત દ્વારા સ્વેચ્છાએ જેસીબી તેમજ મજૂરો મૂકી જે સરકારી દબાણ દૂર કર્યું હતું. dhari મામલતદાર ઓફિસને સ્ટાફ સ્થળ ઉપર જઈને રોજ કામ કરતા આશરે 5 વીઘા જેટલી જમીનનું દબાણ દૂર થયું હતું.
ખેતીવાડી કરું છું અને અમારા વડીલોએ સરકારી દબાણ કરેલું હતું, એ મેં સ્વેચ્છાથી દૂર કરી દીધું છે.
કેટલા આંબા હતા
એ અંદાજિત 125 આંબા, 150 આંબા જેવું હતું.
અને કેટલા વીઘામાં હતું આ?
3-4 વીઘા જેવું છે અંદાજિત.
તમને કોઈ પ્રેરણા થઈ કે અંદરથી જ એવું થયું કે મારે દૂર કરી દેવું છે?
આ સરકારી પડતર જે નંબર પડેલો હતો, વડીલોએ દબાણ કરેલું, પછી સાહેબના હુકમથી મેં મારી સ્વેચ્છાથી દૂર કરી દીધું છે.
અમારા જમીનની બાજુમાં નદી છે. નદી કાંઠાનું જે કોતર હતું, અમે જે વર્ષોથી અમારા વડીલો પાસે તે જે દબાણ રૂપે હતું, એ આજે અમને ખબર પડી કે આ દબાણ છે આપણે. એટલે આ દબાણ અમે સ્વખર્ચે અમારે જેસીબી લાવી અને અમે જે બધું હતું સરકારશ્રીને ખબર વાત થઈ એટલે અમને જાણ થઈ એટલે અમે એ દબાણ સ્વખર્ચે અમે સ્વેચ્છાએ દૂર કરેલું છે.
કેટલું દબાણ હતું?
દબાણ હતું 1.5થી 2 વીઘા જેટલું અમારું દબાણ હતું.
શું મશીનરી લઈ આવ્યા દબાણ દૂર કરવામાં?
અમે જે એમાં જેસીબી લાવી અને જે કલમું વાવેલી હતી એ કલમું અમે કાઢી નાખી છે.
કેટલી કલમો કાઢી?
અમે કલમું લગભગ આશરે 50થી 60 કલમું કાઢી નાખી છે.
જમીન મુક્ત કરી,
હા, અમે જમીન મુક્ત કલમું કરી દીધી છે અને આજથી સરકારનું દબાણ અમે સ્વઈચ્છાએ દૂર કરીએ છીએ.
સ્વઈચ્છાએ દૂર કરી.